મારું નામ મહેશ બારોટ છે.
શું કહેશો તમે?
શું થયું હતું? ઘટના શું હતી?
શું ઘટના શું બની?
ઘટના એવી બની છે કે અમારે ભાઈ સુનિલભાઈને 2.5 વર્ષ પહેલાં એણે કોર્ટ મેરેજ કરેલ હતા અહીંયા rajkot નિવાસ છે રવિભાઈની બેન સાથે. તો એ રવિભાઈએ અહીંયા સમાધાનના બહાને બોલાવી અને સુનિલભાઈને તેના ડેલે, ટાયરના ડેલે, ચામુંડાનગર કુવાડવા રોડ ત્યાં બોલાવી અને પહેલાં ચા પાણી પાયા, માવો ખવડાવ્યો અને પછી ભાઈ ઉપર હુમલો કર્યો. સુનિલ ઉપર પહેલાં પાટું મારીને ફેંકી દીધો અને માથે બેસી ગયો છાતી ઉપર અને બે હાથ પકડી લીધા હતા. અને એક એનો ભાઈબંધ હતો, એણે ક્રોમી અને પાઇપથી પગમાં હુમલો કર્યો, બે પગ ભાંગી નાખ્યા અને ઓશિકાથી મૂંગો દઈ દીધો.
ઓશિકાથી મૂંગો થઈ.
બીજા ક્યાંય શરીરના ભાગે ઈજા પહોંચી હતી?
અને એક આંગળીમાં ટચલી આંગળી કપાઈ ગઈ હતી.
ટચલી આંગળી કપાઈ ગઈ.
તે બાદ જે અહીંયા સારવાર અર્થે હતા પછી શું થયું?
સારવાર અર્થે અહીંયા 12 તારીખે રાતે 9 વાગે અહીંયા લઈ આવ્યા હતા. ત્યારે ડ્રેસિંગ કરતા હતા ત્યારે 3 કલાક બોલતો ચાલતો હતો અને બધું સારું હતું. પછી દાખલ કર્યા ટ્રોમામાં પાંચમા માળે. ત્યાર પછી બીજા દિવસે બોલવાનું બંધ, પાણી નહોતો પીતો અને કોઈ વસ્તુ કાંઈ નહીં, ખાવાની કોઈ વસ્તુ નહીં. ત્યારબાદ 3-4 દિવસ દાખલ રહ્યા અને ડૉક્ટરે કીધું કે આને શ્વાસની તકલીફ છે, નામ છે, અને ડૉક્ટરની જરાક બેદરકારી હતી, બરાબર, એટલે એને કાંઈ અમને જણાવ્યું નહીં. અને આજે સવારે વહેલા 5 વાગે, 4:30 5 વાગે સુનિલભાઈનું મૃત્યુ નીપજ્યું.
આ જે લોકોએ આપના ભાઈ સાથે આ રીતનું કર્યું છે તેમની કઈ રીતની સજા થવી જોઈએ ને ડોક્ટરની આ રીતનું વર્તન કઈ રીતના ચલાવ્યું?
એની સજા તો આકરામાં આકરી, જે આકરામાં આકરી એવી હોવી જોઈએ કે એને પહેલાં તો સર્કસ કાઢવાનું, બીજા નંબરમાં એને એટલી આકરામાં આકરી કે આવા કોઈના દીકરાને આવી રીતે કોઈ કરે જ નહીં.
આકરામાં આકરી
હું તો માંગુ છું કે ફાંસીની સજા દેવી જોઈએ એને.
અને એમને મેરેજ કરેલા હતા કોર્ટમાં.
અને કોર્ટમાં મેરેજ કરેલા હતા છતાંય આવી રીતે હુમલો કરેલો.